કાજા કાજા શ્યાં જાસ તું? તું ક્યાં જાસ? એ હું તો આમ રખડવા જાઉં છું, નવરી બેઠી હતી તે. હાલો આપણી વાડીએ જાય. તો હાલ અહીંયા કાંઈ કાંઈક રમશું ને એવું કરશું. ચલો મિત્રો, હવે અમે અમારી વાડીએ પહોંચી ગયા છીએ. તો હવે અમે જઈ રહ્યા છીએ આગળ. હવે અમારી વાડીનો ગેટ આવી ગયો છે. હવે અમે જઈ રહ્યા છીએ અમારે ઢોર પાઈ કોઈએ ખાવાનું નાખ્યું કે નહીં. હેલો મિત્રો, જો આ છે મારી પદુડી, આનું નામ છે મિન્ટુ. જો આ પા પાડો દેખાતું કે પૂછી છો એ. હવે હું જઈ રહી છું આ ભેંસના બચ્ચા પાસે. દેખાતું કોઈ ખાધું નથી લાગતું, મારે ઘાસ પાટવા જવું પડશે. હવે આગળ જાવ. આ છે અમારી મોટી ભેંસ. જો ઓલો પાડું મોટું આનું જ છે. અને હવે આપણે જઈએ છીએ આગળ. તે આગળ નથી ખાતું લાગતું. હવે અમે જઈ રહ્યા છીએ, અમારી સારામાં સારી ગાય છે ત્યાં, એ બહુ સંસ્કારી છે અને સારી છે. હવે અહીંયા જવું પડશે, એને ખાધું કે નહીં. આ છે અમારી મોટી ગાય, બહુ સારી છે અને સુંદર પણ છે. હવે હવે અમારે ગાય અને વાછડી બાકી રહી છે, ત્યાં હવે અમે જાય છીએ. આ છે અમારી વાછડી, એનું નામ છે ચિંટુ. કેમ ચિંટુ, મજામાં ને? નીર કોઈએ ખવડાવી કે નહીં? ખાધું ના જ પાડે છે બધા. હવે હવે અમારે એક મોટામાં મોટી ગાય બાકી છે, ત્યાં હવે અમે જાય. કેવી સુંદર છે. ખાધું કે નહીં? દર્શન આપો દર્શન. ગાય માતા સુંદર છે. હવે આપણે આ બધા હવે અમે આગળ જઈ રહ્યા છીએ. હવે અમે જઈ રહ્યા છીએ ગલુડિયા પાસે. કેવા સુંદર પણ છે એ તમને દેખાશે. આ જો અમારો કેટલો બધો રજકો છે. આ અમારે ગાયું અને એ બધાને નાખી છે, ચિંટુ મિન્ટુ અને એ બધાને આ ઘાસ કાપીને નાખી છે. એ હાલો હવે આપણે જઈ રહ્યા છીએ આગળ. ગલુડિયા મસ્ત મસ્ત છે. મારી બોન પણ આગળ વહી ગઈ. એ હાલ હાલ બોન, ગાયો ગાજાય તું નકરી અને વાય જ. હે સોડી, મેં વાત સાંભળી હે કે અહીંયા કૂતરી વિયાણી આપણી વાડીએ.
હે યાર, હે તો અમને ગલુડિયા દેખાય ને. હાલ ને,
હાલો તમને આમ લઈ જાવ ક્યાં વિહાણી.
હાલે અમને અહીંયા લઈ જા, પછી આપણે અહીંયા જોઈશું. હાલ જો આ ટકો ભૂખ્યો થયો લાગે, મમ ખાવું હે. અહીં તું ગલુડિયા હાટ ભાગ લાવી હતી ની લેતી આય જા, ગલુડિયા ભૂખ્યા થયા હશે. એમ બે અમને ગલુડિયા દેખાડવા આવશો ને?
હા
એ તો હાલો હાલ ભલા. આમ જો આ મારી બોયડી છે, આમાં કેવા મીઠા મીઠા બોરા થાય છે.
ખાવ ખાવ ખાઈ.
હવે અમે જઈ રહ્યા છીએ આગળ, બોરા ખાઈ લીધા એટલે. આ છે અમારું ગલુડિયું, કેવું સુંદર છે જો, ભાગી ગયું. આ ગાંઠિયા અને આ ભાગ અમે ગલુડિયાને ખવડાવશું. અહીંયા નાખી
આ કાકા કાકા
જો પાછું. આજે આ મારી કેવું ગલુડું છે, મસ્તિકાનું રૂપાળું છે. જો હવે ભાગ ખવડાવીશ. આ જો કેવું મસ્ત રૂપાળું છે. હાલો હવે ખવડાવવાનું. ખાલે ખાઈ લો, ધરાઈને ખાઈ લો, ખાઈ લો, ખાઈ લીધું. જો મિત્રો આ ખાલી છે એટલે અમે આગળ જઈશું. ખાતા જ નથી. ખાઈ લો, ખાઈ લો. એને બીક લાગે છે. અમે આને જમી લીધું એટલે અંદર મૂકી આવી. હજી તો કેટલાય અંદર ગલુડિયા છે. હા અંદર મૂકી આવ્યા. અહીંથી હવે વઈ જા, જા અંદર વઈ જા, તું વઈ જા, વઈ જા અંદર વઈ જા. અમે જઈ રહ્યા છીએ આગળ. છે અમારો પાલક જો કેવડો મોટો થઈ ગયો છે. જો જો તમને દેખાડું, એના પાંદડા એના પાંદડા થાય છે. પાલક કેવડો મોટો છે જો. આગળ જઈ રહ્યા છીએ. આ જો મિત્રો અમારી મોટી મોટી રીંગણી છે. જો આમાં ફાલ પણ આવી ગયો છે, રીંગણા પણ થોડાક દિવસમાં થઈ જશે. હવે હાલો આપણે આગળ વધીએ. આ છે અમારી સોરી, જો કેવડી મોટી થઈ ગઈ, ઘણી બધી ઉતરે છે, અસલ છે. હવે અમે જઈ રહ્યા છીએ આગળ. આ છે અમારું મોટું મોટું લસણ, જોવો.
આ જોવો છે બટેટા, એવડો મોટો છોડવો થઈ ગયો છે. હું જઈ રહી છું આગળ.
આજે શીંગું ઉતારીએ, કેટલી બધી થઈ છે જોવો. કાલે પણ બે જબલા થયા હતા.
હા, જો આ છે મારો જાંબુડો. હવે જઈ શું આગળ.
આ જો આ મારો જાંબુડો છે, કેવડો મોટો થઈ ગયો જો આ, અને કેટલો જાડો છે. હવે આપણે આગળ જઈશું. આ છે મારા હિંચકા. જઈશું અમે ઘડીક મસ્તી કરશું. હવે જો આ ભઈલો ભૂખો થયો છે તો હવે એને અમે ભાગ ખવડાવશું. હાલતા બેન ભાગ ખવડાવું. આયા ભઈલા બે તો ભઈલા તો એ બે જાય, તમને ભાગ ખવડાવ. હાલ માર હાલે આમ ખાવા માંડ. આમ.
મિત્રો, તમારે ખાવી હોય તો આવજો.
હું હવે આંબલીના ખાટા કાતરા ખાવા જઈ રહી છું. તો કાતરા કેવા અસલ મજાના છે, માર બોન લાવી એટલે મને દીધા. હે લાય, હવે પેલા એને ભાગ ખવડાવી દઉં પછી ખાવ. આ જો મારી બોનને પેલા દઈ ગઈ ત્યાં બીજી વાર આટલા લઈ આવી છો. લાય આલે એક તારો અને એક તારો, પહેલાને જ દે. આલે એક તારો, આલે પેલા આમ એમ તેમાં ઈ નાનો છે, ઈ નો દેવાય. આલે હું પહેલા ખવડાવી દઉં. આલે પેલા તાર ખાવું હે? ખાવું. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો તમને વિડીયો ગમે તો કોમેન્ટમાં બીજો ભાગ લખવાનું અમને કહેજો, એટલે અમને ખબર પડે. જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.